પ્રણામ. દરરોજ સૂરજ ઉગતાની સાથે શરૂ થાય છે આપણી રૂટીન ક્રિયાઓની શુભ શરૂઆત.
પરંતુ ભીવંડી નગરે આપણી આસપાસ રહેતા વૃદ્ધ, બીમાર, પરિવાર વિહોણા જૈન વડીલોના મનમાં એક જ ચિંતાજનક સવાલ ઉત્પન્ન થતો હોય છે, આજે અમારું જમવાનું શું, કોણ બનાવશે, કેવી રીતે બનશે, કોણ લાવશે, કેવી રીતે આજે અમારી જમવાની વ્યવસ્થા થશે?
આવી સમસ્યાઓથી ઘેરાયેલા આપણા વડીલ સાધર્મિકોની જીવન સંધ્યાની સાતા અને સમાધિ ખંડિત ના થાય તે માટે પરમ પૂજ્ય આચાર્ય શ્રી અક્ષયબોધી સુરીશ્વરજી મહારાજ અને પરમ પૂજ્ય આચાર્ય શ્રી મહાબોધી સુરીશ્વરજી મહારાજની પ્રેરણાથી અને પરમ પૂજ્ય આચાર્ય પ્રવર શ્રી ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબની આશીર્વાદથી સાધર્મિક ભક્તિ, અનુકંપા અને બાળ સંસ્કરણના વિવિધ પ્રવૃત્તિ માટે હંમેશ તત્પર રહેતા ભીવંડીના A3 પાઠશાલાના યુવાનોને ગુરુદેવની આ પ્રેરણા હતી તો કરવા જેવી જ, પણ થશે કેવી રીતે? આની માટે બે મોટા પ્રશ્ન હતા. આર્થિક રીતે કેવી રીતે પહોંચી વળવું? ત્રણસો સાઠ દિવસ ઘરનું ભોજન કોણ બનાવશે અને પહોંચાડવાનું કેવી રીતે?
પણ કહેવાય છે ને, જેને માથે ગુરુનો હાથ એને કોણ કરશે નિરાશ. અમારા પ્રેરણામૂર્તિ ગુરુદેવના શુભ આશીષથી અમારો ભેટો થયો શ્રીમાન નીતિન ભગવાનજી જાખરિયા, ગામ રાસંગપર, હાલ ભીવંડી. જેમણે અમને કહ્યું કે આ ટિફિન સેવામાં બે વર્ષ સુધી કોઈ પણ ટિફિનના દાતા ન મળે તો પણ દરરોજના વીસ ટિફિન સુધી જે પણ ખર્ચા આવશે તે સંપૂર્ણ હું ઉપાડવા માટે તૈયાર છું. અને ત્યારથી શરૂ થઈ આ ટિફિન સેવા.
એવી જ રીતે ઘરની શુદ્ધ ઝેરણાપૂર્વક રસોઈ બનાવીને આ વડીલોને ઘરે પહોંચાડવાનું કાર્ય અમારા હાલારી રાસંગપરના શ્રીમતી નયનાબેન જતીન દેવચંદ હરિયા, જેમનો પરિવાર છેલ્લા છ વર્ષથી તેમના ઘરે આ વડીલ સાધર્મિકો માટે પ્રેમથી, ઉલ્લાસપૂર્વક, હર્ષોલ્લાસ સાથે, ઉછળતા ભાવો સાથે શુદ્ધ, સાત્વિક, અભક્ષ્ય રહિત પર્વતિથિનું પાલનપૂર્વક ભોજન બનાવી ઘરે ઘરે પહોંચાડવાનું કાર્ય કરે છે. બીજું વિશેષમાં કે આ પરિવારનું જે એક અનુમોદનીય કાર્ય કોરોના જેવી ભયંકર મહામારીની વચ્ચે પણ અખંડિતપણે ઘરે ઘરે ટિફિન પહોંચાડવાનું કાર્ય આ પરિવારે કરેલું હતું.
હા, પ્રણામ.
આજે ટિફિન સેવા ચાલુ છે. હું જે પહોંચાડવા જાઉં છું લોકોને અને જે વૃદ્ધને એ લોકોને જોઈને જે આસ્કરો મળે છે, એ લોકોને જે આત્મા તેમની શાંતિ તૃપ્તિ મળે છે, એનાથી અમને બી મને બી ખૂબ આનંદ થાય છે અને આશીર્વાદ બી મળે છે. અને એમના આશીર્વાદથી આજે બધું વ્યવસ્થિત ચાલે છે અને પાંચ વર્ષ થઈ ગયા છે.
બે હજાર ઓગણીસથી અમે એક ટિફિનથી શરૂઆત કરેલ હતી. આજે અમે ચાલીસથી વધુ સાધર્મિક ભક્તિનો અમને લાભ મળી રહ્યો છે અને અઠવાડિયામાં એક મિષ્ટાન આપીએ છીએ. ચાલો આપણે જાણીએ સાધર્મિક ભક્તિનો લાભ આપનાર એ વડીલોના ઉદ્ગારો.
મારું નામ ચંદ્રકાંત પદમસિંહ સાવલા છે અને મને બે પગની તકલીફ છે. મને પાંચ વર્ષથી આ ટિફિન સેવા મળી રહી છે અને બહુ સરસ જમવાનું આવે છે. એનાથી મારી તબિયત પણ સારી સુધારો રહે છે અને ખાવામાં કોઈ જાતની તકલીફ નથી અમને. અને જે ટિફિન બનાવે છે તે પણ બહુ સરસ છે. જે લોકો સેવા બજાવી રહ્યા છે તે લોકોને પણ ધન્યવાદ અને ખૂબ ખૂબ અમે અમારા આશીર્વાદ છે કે આવો ને આવું કાર્ય કરતા રહે.
અઢાર ત્રેવીસ વર્ષ દેશમાં કર્યું, અઢાર વર્ષ અહીંયા કર્યું, ત્રેવીસ વર્ષ દેશમાં રહી, માણસ વગરની એકલી રહી. મારા કરું, ધાર્મિક બુક વાંચું, કથા પાકી કરું.
આ મારા મમ્મી છે, સેવન્ટી ફાઈવ યર્સ. તો અચાનક એમને પેરેલાઇઝ આવી ગયું છે અત્યારે અને એમનાથી હવે કામ થતું નથી અને હવે ઉંમર બી થઈ છે. અને જે અત્યારે ટિફિન સેવા ચાલુ કરી છે તો મોટાના એમને આશીર્વાદ મળશે.
સવિતાબેન સુરદાસ, જન્મથી મારો ફેર છે. જન્મથી સુરદાસ છું. રસોઈ બનાવી નથી શકતી. કેટલા વર્ષો સુધી મારા ભાઈ ભેગી રહીને હવે મારા ભાઈ ગુજરી ગયા છે ને તો અહીંયા આવાસમાં આવી છું રહેવા અને હું એકલી જ છું અહીંયા. અને ટિફિન બરાબર આવે છે. દાતા પરિવાર અમને ટિફિન આપે છે અને ખૂબ આશીર્વાદ ને ધન્યવાદ.
બહુ સારું ટિફિન આવે છે, ટાઈમો ટાઈમ આવે છે બપોરે અને ગરમ ગરમ જ આવે છે અને બહુ અમારા માટે બહુ સારું છે. અમારે કાંઈ નથી થતું, બહુ સેવા કરું છું. દાતા પરિવાર બધાને ધન્યવાદ દઈએ છીએ. કરવાવાળાને ધન્યવાદ, પહોંચાડવાવાળાને ધન્યવાદ છે. ગરમ ગરમ વરસાદના મોડ આવેલું તો આવે જ છે. બાલ બચ્ચા નથી અમારા, અમને અમે એમ જ માનીએ છીએ કે અમારા બાલ બચ્ચા જ અમને આપે છે ખાવાનું.
અમારા જેવાને સારું છે, ટિફિન સારું આવે છે. પંદર ઓછા આવી.
હો મેમ.
હા, હાણે તો વને તૈયારી હે. <laughs> ખૂબ ખૂબ આભાર.
આ ટિફિન સેવાના કાર્યમાં છેલ્લા ત્રણ વર્ષથી અમને વિશેષ સહકાર મળી રહ્યો છે. શ્રીમાન હિતેશ વેલજી હરિયા કે જેમની પ્રેરણાથી, શ્રીમાન ઇલેશ સોમચંદ નગરિયા કે જેમના સહયોગથી લંડનના વિવિધ દાતા પરિવાર દ્વારા વિશેષ લાભ મળી રહ્યો છે. આ ક્ષણે અમે આભારી છીએ ભારતમાં વસતા તેમજ સમસ્ત વિશ્વમાં વસતા દરેક ઉદારદિલ દાતા પરિવારનું કે જેઓ હંમેશા અમને પ્રોત્સાહિત કરી રહ્યા છે.
આ પ્રવૃત્તિની જાહેરાત વિશ્વભરમાં પહોંચાડવા માટે અમે આભારી છીએ સિટી એપના શ્રીમાન ધીરેન અમૃતલાલ માલદે, જેમના પ્રયત્નથી ટિફિન સેવાના ગ્રુપના દાતા પરિવારની ઇમેજ તથા જે પણ ગ્રુપની પ્રવૃત્તિ ચાલે છે તેમની ઇમેજ પહોંચાડવા માટેનું સારું કાર્ય કરે છે.
સોશિયલ મીડિયામાં જાહેરાત આપવા માટે દરરોજના દાતા પરિવારની નવી નવી એટ્રેક્ટિવ ઇમેજ બનાવી આપનાર અમારા ગ્રુપના કાર્યકર્તા યશ ભરતભાઈ માલદે, અક્ષિતા અરવિંદભાઈ જૈન, નિશી જીતેશભાઈ ગડા.
એ વડીલોની જીવન સંધ્યાની સાતા અને સમાધિ ટકાવવાના આ કાર્યમાં જોડાઈ આપણી જીવન સંધ્યા અને સમાધિ સૂર્યોદયના સુખદ કાર્યમાં આપ સૌ સહભાગી બની શકો છો.
આ સિવાય આ ગ્રુપ દ્વારા પ્રભુ ભક્તિ, ગુરુ ભક્તિ, સાધર્મિક ભક્તિ, બાળ સંસ્કાર અભિયાન આયોજન ચાલી રહ્યા છે, તો તેમાં આપ જોડાવા નમ્ર વિનંતી.
આપના પરિવારના સારા નરસા પ્રસંગને સુકૃતમય બનાવવા માટે અવશ્ય સંપર્ક કરશો.
હાલમાં જે નકરો ત્રણ હજાર અને પંદરસો લેવામાં આવતો હતો તે ટિફિન વધવાના કારણે જાન્યુઆરી બે હજાર પચીસથી ચાર હજાર અને બે હજાર કરવામાં આવેલ છે અને દિવસના બે નામ લેવામાં આવશે, તેની દરેક નોંધ લેશો.